કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજે આનંદ છે રે ગોકુળ ગામમાં, આજે આનંદ છે રે ગોકુળ ગામમાં. નંદ ઘેર નોબત વાગે આનંદ છે રે ગોકુળ ગામમાં. શીતલ પવન મંદ સુગંધી વાય છે, Yamunaji ના નીર આજ છલકીને જાય છે. લાલો પ્રગટવાને ટાણે આનંદ છે રે ગોકુળ ગામમાં. ગોપ ગોપી સૌ નાચી કૂદી ગાય છે, મંગલ વાજિંત્ર સૌને સંભળાય છે. કૃષ્ણ પ્રગટવાને ટાણે આનંદ છે રે ગોકુળ ગામમાં. શ્રાવણ માસ છે ને અષ્ટમીની રાત છે, વાસુદેવ લાવ્યા એને ટોપલામાં માથે. આનંદ ઓછવ થાય આનંદ છે રે ગોકુળ ગામમાં. આસો પાલવના તોરણ બંધાય છે, અબિલ ગુલાલના છાંટણા છંટાય છે. પુષ્પોની વૃષ્ટિ થાય આનંદ છે રે ગોકુળ ગામમાં. માતા જશોદાના હૈયા હરખાય છે, નંદ બાવાનું મુખ મલક મલક થાય છે. ગાયોના દાન દેવાયા આનંદ છે રે ગોકુળ ગામમાં. મૂર્તિ મનોહર લાગે બહુ વાલી, પારણીએ પોઢ્યા વિશ્વ વિહારી. હીરની દોરીએ ઝુલાવે આનંદ છે રે ગોકુળ ગામમાં. માખણ મિસરી પ્રેમે લઈ આવો, મહી માખણના મટકા લૂંટાવો. લ્યોને અનેરો લાવો આનંદ છે રે ગોકુળ ગામમાં. નંદ બાવાને ઘેર આનંદ ઉભરાય છે, વ્રજવાસીના હૈયા હરખાય છે.
વૈષ્ણવો નાચી કૂદી ગાયે આનંદ છે રે ગોકુળ ગામમાં આજે આનંદ છે રે ગોકુળ ગામમાં. કૃષ્ણ કનૈયા લાલ કી જય.